તો અમદાવાદના બર્ડ ફ્લૂની દહેશતવાળા મેમનગર વિસ્તારમાં જ્યાં મરઘાઓને દાટવામાં આવ્યા હતા ત્યાં મોડી રાત્રે ખોદકામ કરવામાં આવતા સવાલ ઊભા થઈ રહ્યા છે. આરોગ્ય વિભાગ દ્વારા ગત રાત્રે આઠ ફૂટનો ખાડો ખોદવામાં આવ્યો હતો. સ્થાનિકોના મતે અન્ય મરઘાઓને દાટવા માટે ખાડો ખોદવામાં આવ્યો હતો. જોકે તંત્રએ પોતાની શંકાસ્પદ કામગીરી બાદ ત્યાં જંતુનાશક દવાઓનો છંટકાવ કર્યો હતો. જોકે લોકોમાં રોષ જોવા મળ્યો હતો. તો બીજી તરફ હેલ્થ વિભાગના અધિકારી ભાવિન સોલંકીએ આ અંગે પ્રતિક્રિયા આપી હતી, જેમાં તેમણે પશુપાલન વિભાગ દ્વારા બીજા પક્ષીઓને તે વિસ્તારમાંથી શોધીને નિકાલ કરવામાં આવ્યો હોવાનું કહ્યું હતું.
અત્યાર સુધી અમારી જે સ્થાનિક રહીશો છે એમણે ચારથી પાંચ દિવસથી ઘણું બધું ઘણો બધો ઉહાપો કર્યો છે, પણ કોઈ પણ માણસ, જવાબદાર માણસ અહીંયા આવ્યા નથી. અમને કોઈ પણ જાતના પ્રશ્ન પૂછ્યા નથી, અમને કોઈ પણ જાતની તકેદારી રાખવાનું કહ્યું નથી. અમે બોલ બોલ કરીએ છીએ પણ એનો કોઈ અર્થ નથી.
અમદાવાદમાં દિવસે ને દિવસે બર્ડ ફ્લૂને લઈ અને નવી નવી ચર્ચાઓ બજારમાં થઈ રહી છે, ત્યારે ગઈકાલ રાતે જે મેમનગરનો જે આ વિસ્તાર છે, જ્યાં વનીકરણ વિભાગનું જે ગાર્ડન આવેલું છે, ત્યાં ગઈકાલ રાતે કંઈક ખાડા ખોદી અને કાં તો મરઘાઓને દાટવામાં આવ્યા છે તો કાં તો દાટેલા મરઘાઓને કાઢવામાં આવ્યા છે. જો સ્થાનિકોની માનીએ તો અવારનવાર કોર્પોરેશન દ્વારા અહીંયા મોડી રાત્રે ખોદકામ કરવામાં આવે છે અને ઘણી બધી શંકાસ્પદ કામગીરીઓ કરવામાં આવે છે, જેને લઈ અને સ્થાનિકો પોતાની જે સ્વાસ્થ્ય છે તેને લઈ અને ઘણા બધા ચિંતામાં આવી ગયા છે. અને જો સ્થાનિકોની માનીએ તો બે દિવસ પહેલા જે કૂતરાઓ છે તેને પણ લોહીની ઉલટી થઈ હતી, ત્યારે કોર્પોરેશનની કામગીરી પર ચોક્કસ સવાલો ઉભા થઈ રહ્યા છે. કેમેરા પર્સન જીતુ મકવાણા સાથે કિશન કાટેલિયા.